સૌરાષ્ટ્રની અંદર ઘણી બધી ખમીરવંતી કોમોએ આવી અને વસવાટ કર્યો, પણ એની અંદર એક કોમ એવી કે જેને પોતાની શક્તિથી, પોતાના બાવડાના બળે પોતાનું વર્ચસ્વ સ્થાપિત કર્યું અને જેના નામ ઉપરથી આ પ્રદેશ છે એ કાઠિયાવાડ કહેવાનો, એવી કોમ એટલે કાઠી. અને કાઠી માટે દુહા કીધા કે કાળ યવન સમા કહું અને અથડા તાન અચકાઈ, ભેદુ કવિ મેકરણ ભણે કી અમાણો કાઠી બળ કહેવાય. તોરિંગ સ્વારી રણ તીખો અને અંગ વટે ઓળખાય, ભેદુ કવિ મેકરણ ભણે કી અમાણો કાઠી ભડ કહેવાય. હો વીટીનું બેહે હગા અને લાખ રાખે રખવાળ, તોય આવીને ઉપાડી લે કા કાઠી અને કા કાળ. હો વીટીનું બેહે હગા અને લાખ રાખે રખવાળ, તસુ ભાર જમી તકરારમાં અને કોઈ લોઠાથી કી લેવાય, ભેદુ કવિ મેકરણ ભણે કી અમાણો કાઠી ભડ કહેવાય. ધરા પલટે હુકમ ફરતો નહીં અને ખાન સુલતાન નહીં આણ ફરતી ફડફડી ઉઠે જા નિરખતા ભયફરા ફોજ મોગલ તણી દેશ ફરતી ઘાટ ખેબર ને રામેશ્વરમ દક્ષિણે દેશને ઝપટમાં જીતી લીધો. તેથી અશ્વના સ્વાર થઈ હાથ તરવાર લઈ અને કાઠીએ કાઠિયાવાડ કીધો. અશ્વના સ્વાર થઈ હાથ તરવાર લઈ અને કાઠીએ કાઠિયાવાડ કીધો.